હલો મિત્રો, હવે અમે અવંતી જવા માટે રવાના થઈ ચૂક્યા છીએ. હાલો મિત્રો, હવે આપણે અવંતી અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. તો આજે શનિવાર હોવાથી ભારે ભીડ છે ને અંદર ટ્રાફિક પણ વધારે છે, જેથી હું તમને અંદર જઈશ અને લાઈવ દર્શન કરાવીશ. હવે આપણે મિત્રો ક્યાંક જગ્યા જોઈ ગાડી પાર્કિંગ કરીશું. તો મિત્રો, હવે આપણે અંદર આવી ચૂક્યા છીએ અને આજે ભક્તોની ભીડ વધારે છે, જેથી આપણને થોડી અંદર જવા માટે તકલીફ પડશે.
પણ નાયા વગર નહીં તમે તો. કઈ બાજુ જવાના તમે પહેલા?
તો મિત્રો, હવે આપણે આવી ચૂક્યા છીએ મંદિરમાં, તો આપણે દર્શન કરીશું. ચલો મિત્રો, હવે અંદર દર્શન માટે તો ભક્તોની ભીડ તો છે જ, પણ આપણે અંદર દર્શન કરીશું અને મિત્રો તમને પણ લાઈવ દર્શન કરાવીશ. જોઈ શકો છો મિત્રો, તમે લાઈવ દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, અહીંયા બાપા સીતારામનું પણ મંદિર મઢુલી બનાવેલી છે, તો બાપા સીતારામના પણ આપણે દર્શન કરીશું. જેથી થોડે દૂર છે, આપણે આવી ચૂક્યા છીએ બાપા સીતારામની મઢુલીએ. બાપા સીતારામના પણ દર્શન કરીશું.
બાપા સીતારામના પણ દર્શનમાં લાઈન જ છે, તેમ છતાં આપણે દર્શન કરીશું. તો મિત્રો, બાપાની મઢુલીમાં જવા માટે પણ ભક્તોની ભીડ તો છે જ, તમે તમારી નજરો સમક્ષ જોઈ શકો છો. પણ આપણે અંદર જઈ દર્શન તો કરીશું. હવે મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા છીએ બાપા સીતારામની મઢુલીમાં, તો દર્શન કરીશું. આ બાપા સીતારામના દર્શન કર્યા, હવે તમને પણ લાઈવ દર્શન કરાવીશું. મિત્રો, દર્શન કરી હવે આપણે એક શનિ દેવનું પણ મંદિર બનાવેલું છે, ત્યાં શનિ ભગવાનને પણ ત્યાં એક હનુમાન દાદાની મોટી મૂર્તિ મૂકવામાં આવી છે મિત્રો. હવે આપણે જઈશું શનિ ભગવાનને ત્યાં. શનિ ભગવાનમાં પણ તેલ ચડાવવા માટે ભક્તોની લાઈન લાગી રહી છે. આપણે હવે આગળ પહોંચ્યા છીએ શનિ ભગવાનના દર્શન માટે અને તમે જોઈ પણ શકો છો મિત્રો, ભક્તો શનિદેવને તેલ પણ ચડાવી શકે છે. હવે આપણે શનિદેવને દર્શન કરી રિટર્ન થયા. આ રીતે મિત્રો, દર શનિવારે અવંતી કષ્ટભંજન દાદાને ત્યાં ભક્તોની ભારે ભીડ હોય છે. હવે આપણે એક હવનકુંડમાં ભક્તો હવન માટે પણ જાય છે, આપણે હવનકુંડના પણ દર્શન કરીશું. હવનકુંડના દર્શન કરી મિત્રો, હવે આપણે રિટર્ન થઈશું. ચાલો મિત્રો, હવે અમે ઘરે જવા રવાના થઈ ચૂક્યા છીએ. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી.